નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મગફળીનું તેલ કઢાવવા. તો દેખાડીશ તમને કેટલી મગફળીમાં કેટલું તેલ નીકળે છે. સૌથી પહેલાં મગફળી ખોલીશું આપણે. અહીં આવ્યો છું મુન્દ્રા તાલુકાના બગડા ગામે, જ્યાં અહીંયા ફુલેશ્વર કાચી ઘાણીનું તેલ પણ તમને મળી જશે અને અહીં મિલ પણ છે. તો કોઈને પણ તેલ કઢાવવું હોય અથવા મગફળીનું સારું તેલ ખાવું હોય તો બગડા આવી શકે છે.
પત્રીથી કુંદરોડીવાળા રોડ ઉપર આવો એટલે કુંદરોડીથી બે કિલોમીટર જેવું દૂર છે બગડા. તો અહીંથી તમને કાચી ઘાણીનું તેલ મળી જશે અને કઢાવી પણ શકો છો.
સૌથી પહેલાં આપણે આપણી મગફળીનું અહીંયા ફોલાવશું. બસો ને ઓગણએંસી કિલો વજન કર્યો છે આપણે. આપણી મગફળી છે દસ વાચકા, બસો ને ઓગણએંસી, સેવન્ટી નાઇન, બસો ઓગણએંસી કિલો છે આખી મગફળી. હવે જોઈએ કેટલીક કેટલાક દાણા નીકળે છે અને એમાંથી કેટલું તેલ નીકળે છે. તો બને રહેજો મારી સાથે. મિત્રો, આ છે તેલ કાઢવાનું ઘાણી. તો આપણે જોઈશું કેવી રીતે તેલ નીકળે છે. અત્યારે આપણા બસો ને ઓગણએંસી કિલો બારદાન સાથે, એટલે બાચકા સાથેનું વજન હતું અને બસો ને સાત કિલો દાણા નીકળ્યા છે. તો સિત્તેર કિલા, સિત્તેરથી પચોતેર કિલા જેવો કચરો વેસ્ટ નીકળ્યો. ને હવે જોઈ બસો ને સાત કિલોમાંથી કેટલું તેલ આપણને મળશે. તો આ એનું મશીન છે, હમણાં ચાલુ થશે. હવે કેટલોક સમય લાગશે અને કેવું તેલ નીકળશે આપણે જોશું. આ બાજુમાં અહીં બોઇલર છે, જેમાંથી હીટ આવશે અને આ એનો મેન મગફળીનો રાખવાનો મેન પાર્ટ છે. અહીં આમાં પિરાણ થશે અને નીચે જે બોક્સ છે તેમાં તેલ ભેગું થઈ અને સામે ફિલ્ટરમાં આમાં આવશે. ફિલ્ટરમાંથી આપણને ચોખ્ખું તેલ મળશે.
જે બજારમાં તમે તેલ ખાઓ છો રિફાઇન્ડ, એ છસો ડિગ્રી ઉપર તેલ ગરમ થતું હોય છે, તો એમાં બધા જ પૌષ્ટિક તત્વો નાશ પામે છે અને ફક્ત એક પ્રકારનું કેમિકલ જ રહે છે અને સાથે વીસથી ત્રીસ પ્રકારના કેમિકલ ઉમેરવામાં આવે છે, જેના કારણે આપણા સેહત માટે ખૂબ જ હાનિકારક છે. એટલે પોતાનું જ તેલ ખાવું જોઈએ અથવા તો મગફળીનું તેલ, તમે મગફળી ન વાવી શકતા હો તો આવી કાચી ઘાણીઓ હોય ત્યાંથી લઈ અને મગફળીનું અથવા તલનું તેલ ખાવું જોઈએ. તો જોઈએ, આ આપણી મગફળી છે, કેવું તેલ નીકળે છે. અહીં પહેલાંનો ખોળ પડ્યો છે મગફળીનો.
અહીં હવે મગફળી ફોલાઈ ચૂકી છે આપણી. બસો ને સાત કિલા મગફળી નીકળી છે. બસો ઓગણએંસી કિલો મગફળી હતી આપણી અને આખી મગફળી, એમાંથી દાણા બસો ને સાત કિલો નીકળ્યા છે. હવે જોઈએ કેટલોક તેલ નીકળે છે અને કેટલુંક આપણને ખોળ મળશે. તો એના પછી આપણે હિસાબ લગાવી અને પૂરેપૂરી માહિતી આપશી. તો અંત સુધી બન્યા રહેજો મારા વિડીયામાં કે કેટલા મગફળીમાંથી કેટલું તેલ આપણને મળે છે. તો અત્યારે આ મગફળી જોઈ શકો છો, આખું સિસ્ટમ તમને બતાવી રહ્યો છું કે આ બાજુથી ખોળ નીકળે છે, ઉપરથી મગફળી નાખવામાં આવે છે અને વચ્ચે હીટ આપવામાં આવે છે. આ ફિલ્ટર છે, એનું ફિલ્ટરમાંથી તેલ નીકળતા તમે જોઈ શકો છો. અહીં ખોળ પડી રહ્યો છે, ઉપર તમને હીટના ધુમાડા દેખાઈ રહ્યા છે, તો એ બાષ્પ મળે છે, જેનાથી મગફળી ગરમ થાય અને જલ્દી તેલ નીકળે છે. તો મારી મગફળી બસો સાત કિલા હતી, એમાંથી આપણો અત્યારે તેલ કઢાઈ આવ્યો છું અને નીકળી ગયું છે. આ પાછળથી આપણું રેકોર્ડિંગ છે. આ તમે તેલ જોઈ શકો છો કેવી રીતે નીકળે છે. તો નીચે ફિલ્ટરનું છે, એક જારી છે, એમાંથી ફિલ્ટર થઈ પછી બીજા ફિલ્ટરમાં જાય છે પંપ દ્વારા. આ ખોળ નીકળી રહ્યો છે. ખોળનું બે વખત, એક વખત મગફળીનું પિલાણ કરવામાં આવે છે અને બીજી વખત પાછો એનો ખોળ જે નીકળે એ જ નાખીને બીજી વખત પિલાણ કરવામાં આવે છે. તો આપણી મગફળી બસો ને સાત કિલોમાંથી આપણને એકસો ને પાંત્રીસ કિલો ખોળ મળ્યો છે અને બોતેર કિલા મગફળીનું તેલ મળ્યું છે. એમાંથી પિસ્તાલીસ લીટર છે, પિસ્તાલીસ કિલો છે તે ચોખ્ખું તેલ છે અને બીજું અમે અત્યારે ફિલ્ટરનો સમય ન મળ્યો એટલે એમ જ લઈ ગયા છીએ વધારાનું. એટલે ટોટલ બોતેર કિલો તેલ મળ્યું અમને અને એકસો ને પાંત્રીસ કિલો ખોળ મળ્યો, જે ખોળ અમે ગાયોને ખવડાવશી. તો આવી રીતે જ તમે ગણતરી કરી શકો છો કે બસો સાત કિલો મગફળી હોય એમાંથી સિત્તેર સિત્તેર કિલો જેવું તેલ મળી શકે અને એકસો પાંત્રીસ કિલો ખોળ.
એટલે આપણે હિસાબ કરીએ તો પાંત્રીસથી સાડત્રીસનો ઉતારો આવ્યો મગફળીનો તેલનો. અત્યારે આપણા એકસો પાંત્રીસ કિલો ખોળને બોતેર કિલો મગ તેલ, તો સો એ પાંત્રીસ કિલો એટલે કે પાંત્રીસથી છત્રીસ ટકાનો મગફળીનો ઉતારો આવ્યો આપણો. આમ તો ચાલીસ બેતાલીસ ટકા સુધી પણ આવી શકે છે, પણ આ વર્ષે થોડોક વરસાદનું પ્રમાણ વધુ હોવાથી ઉતારો થોડોક તેલનો ઓછો આવ્યો છે. તો આવી રીતે તમે પણ પોતાના મગફળીનું તેલ કઢાવીને ખાઓ અને સ્વસ્થ રહો. આ પછી હું ત્યાં બેઠો હતો ને તલનો ઘાણો પણ એમણે ચાલુ કર્યો, તો તલનું તેલ ઘણું વધારે નીકળે છે, એ ચાલીસથી લઈને પચાસ ટકાની વચ્ચે નીકળે છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય અને સારી એવી જાણકારી મળી હોય તો આગળ ફોરવર્ડ જરૂર કરજો, શેર કરજો, લાઇક કરજો, જેથી વધારે વધારે સારા વિડીયો બનાવી શકી. લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યો તો તે પણ કરી નાખજો. તો આવા નવા સારા વિડીયો સાથે આપણે મળતા રહીશું. રામ રામ.